તુરિયા, લીંબુડી, રીંગણા.
એમ આમાંથી ભીંડો કયો છે?
આ ભીંડો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તો આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા ટાઈમ પછી આપણે એક વ્લોગ બનાવ્યો છે. વ્લોગ કંઈક આવો છે, જુઓ તમે, ફૂલ વરસાદ ચાલુ છે અને આપણે આજે અગાસી ઉપર આવી ગયા છીએ. ખાસ વાત તો એ છે કે આપણે જે આ ધાબા ઉપર બકાલું વાવ્યું છે, જુઓ તમે, બકાલું છે ને એટલે હે હું હું બકાલું છે,
હા હા.
ભીંડો, તુરિયા, લીંબુડી.
હું શું છે
ભીંડો, તુરિયા, લીંબુડી, રીંગણા.
એમ આમાંથી ભીંડો કયો છે?
આ ભીંડો.
તો મિત્રો જો વરસાદમાં તમને બતાવી દઉં, આ બાજુ ભીંડો છે, આ એક તુરિયાનો વેલો છે, જો વેલો તુરિયાનો છે.
આ રીંગણા છે.
રીંગણા ક્યાં છે? અને આ બાજુ આ બાજુ જુઓ, આ ફૂલ આવ્યા છે ને, આ ફૂલ છે એ રીંગણાના ફૂલ છે.
ફૂલ આવ્યા.
સાનું ઝાડવું છે.
પછી આ ઝાડવું જે રહ્યું ને, આ એ સાનો મસાલો, ચા જ્યારે બનાવીને ત્યારે એમાં એને પીસીને નાખવાનો, એટલે ચા બને એક નંબર.
હા.
ચાના શોખીન હોય એને ખબર હોય, બાકી તો ન પીતા હોય એને તો ન ખબર હોય. પછી કોણ કોણ આવી રીતના ધાબા ઉપર જુઓ તમે, એક દિવાલ તો આખી જાળવાની જ કરી નાખી. તો કોણ કોણ આવી રીતના ધાબા ઉપર બકાલા કરે છે કમેન્ટ કરજો. અમે કરતા તો નથી, પણ અમારે આ ગઢિયાઓ બધા કરી નાખ્યા છે, તો હવે એને મોટા કરી નાખ્યા, મોટા કરીએ એમ. બાકી વરસાદી કંઈક માહોલ જામ્યો છે, જુઓ તમે, ફૂલ વરસાદી માહોલ છે. સુરતમાં તો ઓછો છે, ગામડામાં બહુ વધારે વરસાદ છે. તમારે અહીંયા કેવો વરસાદ છે કમેન્ટ કરજો.
બે માં કેટલું આવ્યું?
ગામડામાં અત્યારે ફૂલ વરસાદ છે.
હા, ઓલો લીંબુડી, લીંબુડી ઓલું
કેમ ધમુબેન પલ્લો જુઓ, મજા
મજા આવે.
ફૂલ નથી
આવે?
હા.
ટીંબીનો, એ ફૂલ ઉપરથી પાણી જાય.
પછી માંદા પડશો ત્યારે
અત્યારે દવાખાને જઈ આવવાનું.
દવાખાને જઈ આવવાનું એમ. બાપા ભલે ધોડ્યા કરે એમ. એટલે કંઈક આવું છે, કમેન્ટ કરીને કહેજો.
મેં આ નતું કર્યું ભાત કર્યું.
અને આ ઝાડવું કેવું કેનું છે એ બધા ખાસ કમેન્ટ કરજો, પછી હું તમને કમેન્ટમાં જવાબ આપી દે કે આ ઝાડવું કેવું છે.
મેં દાળ કરી હતી. હવે મેં બાફી નાખી દીધું.
તો મિત્રો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
ટિફિન કરવાની તૈયારી કરી હતી કે હું આવીશ.
ફરી મળીશું નવા વ્લોગમાં. જય માતાજી.